ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો વિશ્વ સિંહ દિવસ અર્થે રજાનો દિવસ હોય તેમ છતાં પણ વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહારેલી સાવરકુંડલા ખાતે, અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઉજવવામાં આવે છે અને અત્યારે રેલીનું પ્રસ્થાન કરવાની તૈયારી છે. એટલે ખૂબ સહકાર છે, શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે.
દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને આ સિંહ દિવસની ઉજવણી 11 જિલ્લામાં 71 તાલુકા અને 13,000 કરતાં વધારે શાળાઓમાં યોજવામાં આવી રહી છે. અને આ વિશ્વ સિંહ દિવસના દિવસે સિંહ સંરક્ષણ તેમજ સિંહની વધારેમાં વધારે અવેરનેસ આવે અને લોકો સુધી સારો મેસેજ પહોંચે અને પર્યાવરણ તેમજ સિંહ સંરક્ષણ માટે આગળ આવે, આ કાર્યક્રમ સાવરકુંડલામાં સંપન્ન થયો છે. અને ખૂબ મોટી સંખ્યામાં પોલીસ પરિવાર, વન વિભાગ તેમજ અન્ય પત્રકાર મિત્રો, એ સિવાયનો બધાનો સાથ સહકારથી સફળ રહ્યો છે કાર્યક્રમ.